ગણપત યુનિવર્સિટીના ઓગણીસમાં પદવીદાન સમારોહમાં ચાર હજાર સાતસો ને એકવીસ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરાઈ. મહેસાણા જિલ્લાના ખેરવા ખાતે સ્થિત ગણપત યુનિવર્સિટીમાં ઓગણીસમો પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજાયો. સમારોહમાં વિવિધ વિદ્યાશાખાના કુલ ચાર હજાર સાતસો એકવીસ વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી. સોમનાથથી વર્ચ્યુઅલ માધ્યમ દ્વારા ઉપસ્થિત શિક્ષણ મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું કે શિક્ષણ એ માત્ર નોકરી મેળવવાનું સાધન નહીં, પરંતુ સમાજ પરિવર્તન માટેનું સૌથી શક્તિશાળી શસ્ત્ર છે. તેમણે યુવાનોને જોબ સીકર નહીં, પરંતુ જોબ ક્રિએટર બનવા પ્રેરણા આપી. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ઇસરોના ચેરમેન ડોક્ટર વી નારાયણે ભારતની અવકાશ યાત્રાનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે સાયકલ પર રોકેટ લઈ જતા દિવસોથી લઈને ચંદ્રયાન થ્રી સુધીની સફર ભારતની મજબૂત ટેકનોલોજી અને શિક્ષણ વ્યવસ્થાનું પ્રતિબિંબ છે. તેમણે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના નિર્માણમાં યુવાનોના મહત્વના ફાળાની વાત કરી છે. ગણપત યુનિવર્સિટીના સ્થાપક ગણપતભાઈ પટેલે ભાવુક સંબોધનમાં જણાવ્યું કે બાવળોથી ભરેલી જમીન પરથી હજારો સ્નાતકો તૈયાર કરવાના જે સપના હતા તે આજે ઓગણીસમા પદવીદાન સમારોહમાં સાકાર થયા છે. સમારોહ દરમિયાન એકસો એક તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રક દ્વારા સન્માનિત કરવામાં આવ્યા, જ્યારે બત્રીસ વિદ્યાર્થીઓને પીએચડી પદવી એનાયત કરવામાં આવી. વિદ્યાર્થીઓ, વાલીઓ અને મહાનુભાવોની મોટી હાજરી વચ્ચે યોજાયેલો આ સમારોહ યુવાનો માટે પ્રેરણાદાયક બન્યો. ગણપત યુનિવર્સિટીના આ ઓગણીસમા પદવીદાન સમારોહમાં પદવી મેળવનાર વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ, આમંત્રિત મહેમાનો, ગણપત યુનિવર્સિટીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સના સન્માનીય સભ્યો, ટ્રસ્ટીઓ, વિદ્વાનો, પ્રાધ્યાપકો સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી પદવીદાન સમારોહને સફળ અને સાર્થક બનાવ્યો હતો. ચેતન પટેલ, mahesana.
તમને કઈ ડિગ્રી મળી એ બાબત શું કહેશો?
મારું નામ સુલેમાન ખોજા છે. હું ફેકલ્ટી ઓફ ફાર્મસીમાંથી આજે પીએચડી થયો છું. ગણપત યુનિવર્સિટી યુનિવર્સિટી અ, બહુ સારું પ્લેટફોર્મ આપે છે રિસર્ચ માટે અને અ, મારા ગાઈડ ડૉક્ટર એલ જે પટેલની ગાઈડન્સમાં મેં પીએચડી કર્યું છે. અને સાથે સાથે હું બધા અ, જે બી આપણા વ્યુઅર છે એને કહેવા માગું છું કે જ્યારે બી આપણે એક લક્ષ્ય કર્યું હોય તો એ ધ્યાન રાખીને આગળ વધવાનું અને સાથે એજ્યુકેશન ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને યુનિવર્સિટી આપણાને કમ અ, એક પ્રિમાઇસીસ પ્રોવાઈડ કરે છે, સાથે સાથે ગાઈડન્સ પ્રોવાઈડ કરે છે. અને આજે બહુ હું ખુશ છું અને ભવિષ્યમાં જેમ આપણે ટ્વેન્ટી ફોર્ટીનું વિકસિત ભારતનું વિઝન છે, તો આપણે એ દ- અ, માર્ગ પર ફાર્માસ્યુટિકલ અને બીજા હેલ્થકેરમાં આપણે આગળ વધશું અને સાથે સાથે હું ગુજરાત સરકાર, ભારત સરકાર એમનો બી આભારી છું કે આજે બહુ બધી તક આપણને મળે છે ગુજરાતમાં અને સાથે સાથે વિશ્વમાં. Thank you.
Degree મળી, કેટલા ટકા આવ્યા, યુનિવર્સિટી તરફથી કેવું મળ્યું?
મારું નામ મૈત્રી પટેલ છે. મેં ડિપ્લોમા કમ્પ્લીટ કર્યું ઇન કમ્પ્યુટર એન્જિનિયરિંગ. મારા C G P A nine point eight eight હતા and I am very grateful to Ganpat University for giving me this prestigious opportunity to learn and grow. Thank you.
Gujarat.
હું બહુ લાઈક અભી ગ્રેટફુલ છું કે મને આ ઓપોર્ચ્યુનિટી મળી, મને શીખવાનો મોકો મળ્યો અને બધાનો સપોર્ટ મળ્યો. હું મારા ફેકલ્ટીઝને હું thank you કહું છું, મારા પેરેન્ટ્સને કહું છું અને મારા ફ્રેન્ડ્સને કહું છું, જે બધાએ મને સપોર્ટ કર્યો એના માટે. Thank you.
આજનું કોન્વોકેશન એક અ, બહુ અભિમાન લેવા જેવું હતું. અ, આપણે forty nine forty seven twenty nine student graduated અને આમાં ઘણા ગોલ્ડ મેડલ હતા. એમાં ગોલ્ડ મેડલમાં સિક્સટી પર્સન્ટ ગર્લ્સ હતી, એટલે એનું અમને મને બહુ અભિમાન છે. મારે ત્રણ દીકરીઓ છે અને મારી ત્રણ દીકરીઓ બહુ સમાચાર સાંભળ્યા એટલે ખુશ થઈ ગઈ કે આટલી બધી દીકરીઓને ગોલ્ડ મેડલ મળી રહ્યા છે. અ, એટલે બહુ આનંદની વાત છે. આમ તો અ, બધાના ઉપર પ્રેમ હોય દાદાનો તો, પણ અ, એક અ, અ, આપણે ભારતની અંદર અ, જે અ, જે જે આમ તમે જુઓ તો જે જે સંસ્કૃતિમાં વુમનને મહત્ત્વ નથી અપાયું, એ સંસ્કૃતિની પડતી જ થઈ છે. અને આ આપણે આ જે ગણપતિ યુનિવર્સિટીમાં થઈ રહ્યું છે કે અમારે અ, વિદ્યા એ સમાજોત્કર્ષ અને એમાં પણ વુમન એમ્પાવરમેન્ટ, જે નરેન્દ્રભાઈ modi ઓલ્સો આપણને કહે છે, એ બહુ સરસ રીતે થઈ રહ્યું છે. આ એક ગામડામાં યુનિવર્સિટી આટલી બધી પ્રગતિ કરી રહી છે એ બહુ અગત્યનું છે અ, અ, કે અ, અ, જે નરેન્દ્રભાઈ કહે છે કે છેવાડાના માનવીને અ, ચિંતા કરે છે, આ છેવાડાના માનવીની ચિંતા આ યુનિવર્સિટી પણ કરી રહી છે, અ, કારણ કે આપણે અ, અત્યારે અ, અ, ગ્રામ્ય વિસ્તારમાં છીએ. શહેરમાં તો બધા ભણશે જ અને ઘણી યુનિવર્સિટીઓ છે, પણ ગામડામાં આટલી સરસ યુનિવર્સિટી થઈ જવી એટલે અમે બહુ નસીબદાર છીએ કે અમને એવા ફાઉન્ડર મળ્યા છે, એવા અ, બધા સ્ટાફ પણ એવો છે. આજનો staff Mahendra Sharma and his company, doctor R K Patel, Saurabh Dave, Satyen Parikh, એવા બધા અમને બહુ સરસ સ્ટાફ મળી ગયો છે. એના લીધે આટલી પ્રગતિ થઈ રહી છે અને અ, મને લાગે છે ત્યાં સુધી ઉત્તર ગુજરાત માટે આ એક અ, બહુ મહત્ત્વની સંસ્થા અ, ગણાશે અને ગણાઈ રહી છે.